ઘોઘંબા તાલુકા મથકે પંચમહાલ જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની શાનદાર ઉજવણી. પંચમહાલમાં જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી ઘોઘંબા તાલુકા મથકે કરવામાં આવી, જેમાં ગુજરાત રાજ્ય વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન જેઠાભાઈ આહિરે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે દેશનો વિકાસ ખૂબ જ હરણફાળે થઈ રહ્યો છે અને તેમાં સૌ નાગરિકોએ સહકાર આપવાની જરૂર છે. ઉપસ્થિત સર્વ મહાનુભાવો દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સ્વતંત્ર પર્વની ઉજવણી કાર્યક્રમમાં ચો તરફ તિરંગાની આનબાન શાનથી ફરકાવવામાં આવ્યો હતો. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ કાર્યક્રમ પ્રદર્શિત કર્યા. કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લામાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ કામ કરનારા 15 જેટલા અધિકારીઓ, કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાંસદ રાજપાલસિંહ જાદવ, ગોધરાના ધારાસભ્ય સીકે રાહુલજી, જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, સરપંચો, ઘોઘંબા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તથા સમગ્ર અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઘોઘંબા તાલુકા વહીવટીતંત્ર દ્વારા સમગ્ર કાર્યક્રમની દેખભાળ રાખી સુંદર આયોજન કરેલ હતું. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમાર દ્વારા માળખાકીય સુવિધાઓની ચર્ચા કરી હતી. સમસ્ત કાર્યક્રમની ઘોઘંબા ગામના નાગરિકો, વડીલો, આગેવાનો અને માતાઓ, બહેનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ 78માં સ્વતંત્ર દિવસના નિમિત્તે 15મી ઓગસ્ટ દેશ આઝાદ થયો હતો. એ દિવસની આજે ધામધૂમથી ઘોઘંબા મુકામે ઉજવણી કરવામાં આવી છે અને ઘોઘંબામાં જિલ્લા વહીવટી તંત્ર, તાલુકાના તમામ કાર્યકર્તાઓ, જિલ્લાના કાર્યકર્તાઓ, તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સર્વે હાજર રહીને ઉલ્લાસપૂર્વક આજે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી છે. અને આજે ખૂબ જ આનંદનો માહોલ આખા દેશમાં, દુનિયામાં અને આખા ગુજરાતની અંદર પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકારમાં, માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં, માન્ય અમિતભાઈ સાહેબના નેતૃત્વમાં ખૂબ જ સ્વતંત્ર દિનની ઉજવણી સારી રીતે થાય છે. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.